વલસાડ - ડાંગ લોકસભા બેઠક પર સાતમી તારીખના રોજ મતદાન મથક ઉપર મતદાન યોજાનાર છે, ત્યારે વહીવટીતંત્ર દ્વારા તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. વિધાનસભામાં આવતા તમામ મતદાન મથકો પર ઈવીએમ રવાના કરવામાં આવ્યા હતા. તમામ મતદાન મથકો ઉપર દસ હજારથી વધુ પોલિંગ સ્ટાફ અને સાત હજારથી વધુ પોલીસ સ્ટાફ ફરજ બજાવશે. વલસાડ જિલ્લામાં ચારસો ને એંસી જેટલા સેન્સિટિવ મતદાન મથકો ઉપર વહીવટીતંત્ર દ્વારા સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે. સાથે જરૂરી પોલીસ બંદોબસ્ત સાથે એસઆરપીએફની ટીમ પણ ગોઠવી દેવામાં આવી છે. તમામ મતદાન મથકો ઉપર ઈવીએમ સાથે પોલિંગ સ્ટાફ રવાના થયો. લોકસભાની સામાન્ય ચૂંટણીમાં સાતમી મેના રોજ યોજાશે. રાજ્યના હવામાન વિભાગ દ્વારા હીટવેવની આગાહી પણ કરવામાં આવી છે, જેને લઈને રાજ્ય ચૂંટણી વિભાગના માર્ગદર્શન હેઠળ વલસાડ જિલ્લા ચૂંટણી વિભાગે વલસાડ જિલ્લા આરોગ્ય વિભાગની મદદ લઈને જિલ્લામાં આવેલા તમામ મતદાન મથકોમાં હીટવેવની દવાઓ પણ પૂરી પાડવામાં જણાવ્યું છે. આ સાથે જ વલસાડ જિલ્લા ચૂંટણી વિભાગ દ્વારા મતદારો માટે પીવાના પાણીની વ્યવસ્થા, પંખા, કુલર, મંડપ સહિતની પાયાની સુવિધાઓ તમામ મતદાન મથકો પર કરવામાં આવશે.